સુરત શહેર અને જિલ્લામાં ગંગા સ્વરૂપ સહાય યોજના તથા વૃદ્ધ પેન્શન યોજનાથી વંચિત લાભાર્થીઓને લાભ આપવા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પંદરમી મે સુધી ખાસ ઝુંબેશ હાથ ધરાશે. સુરત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા શહેર અને જિલ્લામાં તારીખ પંદરમી મે સુધી ગંગા સ્વરૂપ સહાય યોજના અને વૃદ્ધ પેન્શન યોજનાથી વંચિત રહેલા લાભાર્થીઓને લાભ આપવા માટે વિશેષ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. જે અંગે સુરત જિલ્લા કલેક્ટર આયુષ ઓકે જણાવ્યું હતું કે લોકોને અનુરોધ કર્યું છે, બંને યોજનાનો લાભ આપવા તંત્ર દ્વારા ખાસ અભિયાન શરૂ કરાયું છે, જેમાં ગંગા સ્વરૂપ મહિલાઓને સન્માનજનક જીવન અને આર્થિક આધાર આપવા મહિને બારસો પચાસ સહાય તેમજ નિરાધાર વૃદ્ધ પેન્શન યોજનામાં સાઠ વર્ષથી વધુના વયના વધુ વૃદ્ધ વ્યક્તિઓને એક હજારથી લઈને બારસો પચાસ સુધીની સહાય આપવામાં આવશે.
આપ સૌ જાણતા હશો કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની બે પેન્શન યોજનાઓ હાલ ચાલે છે. એ છે ગંગા સ્વરૂપ વિધવા સહાય યોજના અને વૃદ્ધ સહાય યોજના. એ બંને સ્કીમોમાં લાભાર્થીઓને માસિક પેન્શન મળવાપાત્ર હોય છે. એટલે એવા સંજોગોમાં મારી સુરત જિલ્લાના તમામ લોકોને વિનંતી છે કે આગળ આવીને આ બંને સ્કીમોનો લાભ લેવો જોઈએ. અને આ સ્કીમોમાં આપણે વિધવા બહેનો અઢાર વર્ષથી ઉપર હોય અને એમને પુનઃલગ્ન નહીં કર્યા હોય તો બારસો પચાસ માસિક પેન્શન આપીએ છીએ, અને વૃદ્ધ સહાયમાં આપણે સાઠ વર્ષ અથવા એના કરતાં વધારે ઉંમર હોય તો ઓગણ્યાસી વર્ષ સુધી આપણે હજાર રૂપિયાનું પેન્શન અને એના પછી બારસો પચાસ રૂપિયાનું પેન્શન આપીએ છીએ. તમે સ્થાનિક મામલતદાર કચેરી અથવા તલાટીકમ મંત્રીને આ બંને યોજનાઓ માટે સંપર્ક કરી શકો છો. અને હાલ એની ઝુંબેશ ચાલી રહી છે, જે આપણે પંદર મે સુધી ચાલવાની છે. તો તમામને વિનંતી છે કે આપ આગળ આવીને આ બંને સ્કીમોનું મોટા પાયે લાભ લેજો.
વધુમાં બંને યોજનાનો લાભ લેવા માટે સ્થાનિક મામલતદાર કચેરી તથા તલાટી કમ મંત્રીનો સંપર્ક કરવાનો રહેશે તેમ પણ જણાવવામાં આવ્યું છે. હિતેશ પ્રજાપતિ સાથે અઝહર કુરેશી.